વેપારી સાથે રૂપિયા 13 લાખની ઠગાઈ કરનાર મદારી ગેંગ ઝડપાયા. જામકંડોરણા તાલુકાના ખજુડા ગામે વેપારી સાથે રૂપિયા 13 લાખની છેતરપિંડી કરવાના પ્રકરણમાં જામકંડોરણા પોલીસ નામચીન મદારી ગેંગના ચાર આરોપીઓને ઝડપી લઈ પૂછપરછ શરૂ કરી છે. ધરપકડ કરાયેલા ઝાલમનાથ રાજુનાથ પેઢિયાર, તેના ભાઈ જોગનાથ પ્રકાશનાથ જેવરનાથ પઢિયાર અને જેવરનાથ રાજુનાથ પઢિયાર રહે બધા નવા મક્ષર વડીપરા મોરબીનો સમાવેશ થાય છે. જ્યારે ફરાર આરોપી ઝાલનામ શંભુનાથ પઢિયાર, સાગરનાથ બાબુનાથ ભાટી, આસમાનનાથ બકાનાથ પરમાર અને પ્રદેશનાથ ઠાકોરનાથ બાંભડિયાની શોધખોળ શરૂ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 4.60 લાખની રોકડ અને મોબાઈલ વળી રૂપિયા 6.19 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ખજુડા ગામે વેપારીની દુકાન દક્ષિણા માંગવા સાધુ વેશમાં જઈ માતાજી પ્રસન્ન થયા છે, ધન પ્રાપ્તિ થશે વગેરે કહી તાંત્રિક વિધિ કરાવી માતાજીને ક્રોધિત થયા છે. તેને મનાવવા અલગ અલગ જગ્યાએ ધૂપ મંગાવી ધૂપના કુલ 13 લાખ વ્યાપારી પાસેથી લઈ છેતરપિંડી કરી હતી. પોલીસ પૂછપરછમાં આરોપી 7 મહિના દરમિયાન મીઠાપુર ભીમરાળ ગામે અને જામજોધપુર મોડપર ગામે પણ બે લોકો સાથે છેતરપિંડી કર્યાની કબૂલાત આપી હતી.